નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના ગણિત વિષયની આજે ekam kasoti એટલે કે જે પ્રશ્ન બેંક લેવાની છે સત્તર બે બે હજાર ચોવીસના રોજ તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન સત્તર બે બે હજાર ચોવીસના રોજ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ જશે અને પીડીએફ પણ મુકાઈ જશે, તો અવશ્ય મેળવી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા કરતાં અડધું હોય છે, તો જવાબ આવશે વિકલ્પ સી, સમાંતર બાજુ ચતુષ્કોણ. બીજું, વર્તુળનો પરિઘ હંમેશા, તો જવાબ આવશે તેના વ્યાસના ત્રણ ગણા કરતાં વધારે હોય છે. ત્રીજું, એક્સ બરાબર એક હોય તો ત્રણ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા ત્રણની કિંમત સી મળે, તો જવાબ આવશે વિકલ્પ એ બરાબર એક. ચોથું, એકસો ત્રેવીસ એક્સનો વર્ગ વાય માઇનસ એકસો આડત્રીસ એક્સનો વર્ગ વાયનું સજાતીય પદ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, પચીસ એક્સનો સ્ક્વેર વાય. ચોથું, એકનો ઝીરો ઘાત પ્લસ બેની ઝીરો ઘાત પ્લસ ત્રણની ઝીરો ઘાત બરાબર કેટલા, તો જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ. મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજની ધોરણ સાતની ગણિત અને સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને એક વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને તમને આ ચેનલ ઉપર મળી જશે, તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, અગિયારના છેદમાં પંદર આખા કૌંસની ચાર ઘાત ગુણ્યા અગિયારના છેદમાં પંદર આખા કૌંસની પંદર ઘાત બરાબર અગિયારના છેદમાં પંદરની નવ ઘાત. કારણ કે આ નવ છે એમાંથી ચાર બાદ કરીએ તો પાંચ ઘાત મળશે, એટલે જવાબ આવશે અગિયારના છેદમાં પંદરની પાંચ ઘાત. બીજું, સાતના છેદમાં અગિયારની ત્રણ ઘાત અને એના આખા કૌંસની ચાર ઘાત બરાબર સાતના છેદમાં અગિયારની કેટલી ઘાત થશે? તો કે ત્રણ અને ચારનો ગુણાકાર થશે એટલે બાર, તો ચાર તેરી બાર. ત્રીજું, માઇનસ પાંચ એનો વર્ગ બી અને માઇનસ પાંચ બીનો સ્ક્વેર એ ખાલી જગ્યા પદ છે, તો જવાબ આવશે વિજાતીય. ચોથું, એક્સ વત્તા વાય વત્તા ઝેડ પદાવલી એ એક પદી પણ નથી કે ખાલી જગ્યા પણ નથી, તો જવાબ આવશે દ્વિપદી. પાંચમું, પાઈ આરનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યાનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે વર્તુળ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના બે ગુણ, જેના કુલ છ માર્ક્સ છે. તો ત્રણના ત્રણ ઘાતને કેટલા વડે ગુણતા ત્રણની સાત ઘાત મળે? તો ત્રણની સાત ઘાત ભાગ્યા ત્રણની ત્રણ ઘાત, તો સાત માઇનસ ત્રણ એટલે કે ત્રણની ચાર ઘાત, તો ત્રણની ત્રણ અને ત્રણને ચાર ઘાત વડે ગુણતા ત્રણની સાત ઘાત મળશે. ત્યાર પછી બીજું, એ બરાબર એક અને બી બરાબર માઇનસ બે લઈ પદાવલીની કિંમત મેળવો. તો એનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર પ્લસ ત્રણ એ બી આપેલા છે, એમાં એ બરાબર એક અને બી બરાબર આપણે માઇનસ બે લઈએ તો એકનો વર્ગ વત્તા બી એટલે કે માઇનસ બેનો વર્ગ પ્લસ ત્રણ કૌંસમાં એ કૌંસમાં માઇનસ બે, તો એકનો વર્ગ થશે એક, માઇનસ બેનો વર્ગ થશે ચાર અને ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે કે માઇનસ છ, તો એક વત્તા ચાર માઇનસ છ, તો એક માઇનસ છ એટલે જવાબ થઈ જશે માઇનસ એક. ત્યાર પછી ત્રીજું, આપેલ આકૃતિમાં ઈ એફ જી એચ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ ચતુષ્કોણની ઊંચાઈ એફ કે તથા એફ આઈના માપ ક્રમશઃ આઠ સેન્ટીમીટર તથા ચાર સેન્ટીમીટર છે. જો ઈ એફ બરાબર દસ સેન્ટીમીટર હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ ઈ એફ જી એચનું ક્ષેત્રફળ શોધો. તો ચતુષ્કોણ ઈ એફ જી એચનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ. પાયાનું માપ દસ છે, વેધનું માપ ચાર છે, દસ ગુણ્યા ચાર એટલે જવાબ આવશે ચાલીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના ત્રણ ગુણ છે, જેના કુલ નવ માર્ક્સ છે. પહેલું, એક વાયરના ટુકડાને ચોરસ આકારમાં એવી રીતે વાળવામાં આવે છે જેથી તેની એક બાજુનું માપ બાવીસ સેન્ટીમીટર રહે. હવે જો આ જ વાયરને વર્તુળ આકારમાં વાળવામાં આવે તો આ વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસની પરિમિતિ બરાબર ફોર એલ, એલ એટલે કે બાવીસ, તો ચાર ગુણ્યા બાવીસ, તો જવાબ આવશે અઠ્યાસી સેન્ટીમીટર. વર્તુળનો પરિઘ એટલે કે ટુ પાય આર, કિંમત મૂકીએ એમાં અઠ્યાસી બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર, અઠ્યાસી ગુણ્યા સાતના છેદમાં બાવીસ ગુણ્યા બે, ચુમ્માલીસ ગુણ્યા બે, એને બાવીસ ગુણ્યા બે એટલે કે બાવીસ બાવીસ ઉડી જશે, બે બે ઉડી જશે, તો અંશમાં વધ્યા બે ગુણ્યા સાત એટલે કે ચૌદ. અને વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આરનો સ્ક્વેર, એમાં એની કિંમત મૂકી દઈએ અને છેદ ઉડાડી દઈએ તો જવાબ આપણને મળશે છસો ને સોળ સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, એનો સ્ક્વેર બી પ્લસ બીનો સ્ક્વેર એ બરાબર ત્રીસ, જ્યાં એ ગ્રેટર ધેન બી થાય તે માટે એ બરાબર ખાલી જગ્યા અને બી બરાબર ખાલી જગ્યા. તો ડાબી બાજુ બરાબર એનો square B plus B square A, એનો સ્ક્વેર એટલે કે ત્રણનો વર્ગ ગુણ્યા બી એટલે કે બે, બીનો સ્ક્વેર એટલે કે બેનો વર્ગ ગુણ્યા ત્રણ. હવે ત્રણનો વર્ગ એટલે કે નવ ગુણ્યા બે પ્લસ બેનો વર્ગ એટલે કે ચાર ગુણ્યા ત્રણ, નવ ગુણ્યા બે એટલે કે અઢાર પ્લસ ચાર ગુણ્યા ત્રણ એટલે કે બાર, અઢાર પ્લસ બાર એટલે કે ત્રીસ. ડાબા બરાબર જબા, એ બરાબર ત્રણ અને બી બરાબર બે. ત્યાર પછી ત્રીજું, નીચેની સંખ્યાઓનો અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. એમાં નવ હજાર, નવ હજારના બે વડે ભાગાકાર કરીએ તો પિસ્તાલીસો, પિસ્તાલીસના બે વડે ભાગાકાર કરીએ તો બાવીસો પચાસ, બાવીસો પચાસને બે વડે ભાગીએ તો અગિયારસો પચીસ, અગિયારસો પચીસને આપણે બે ત્રણ વડે ભાંગીએ તો ત્રણસો પંચોતેર, એને ત્રણ વડે ભાંગીએ તો એકસો પચીસ, એકસો પચીસને પાંચ વડે ભાગીએ તો પચીસ, પચીસને પાંચ વડે ભાંગીએ તો પાંચ ને પાંચને પાંચ વડે ભાગીએ તો એક. તો નવ હજાર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે કે બેનો ઘન ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો ઘન. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.